કહેવાય કે એક્સપોની અંદર ખાસ કરીને હસબન્ડરીની વાત કરી છે, આપણે કામધેનુ યુનિવર્સિટીનો સ્ટોલ છે. કેમ છો સાહેબ? ખાસ કરીને આપણે નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર. આ પશુ પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય કામધેનુ યુનિવર્સિટી તરફથી આવ્યા છીએ. અમે પશુને લગતે જે કંઈ માહિતી છે, કૃમિના કારણ છે, એના શું પોષણ આપવું છે, એ બધી માહિતી આપીએ છીએ.
ખાસ કરીને સાહેબ, અહીંયા ખેડૂતો કેવા પ્રકારની માહિતી આપણે પૂછે છે? કેમ કે ઉત્તર ગુજરાતને પશુપાલન માટે જાણીતું છે.
ખેડૂતો, હા, ખેડૂતો મોટાભાગના પોષણ વખતે માહિતી લે છે અને એમના બંધારણ વખતે આપણે ગાય ભેંસ છે, વિયાતી વિયાતી ના હોય ત્યારે એને જે કંઈ એમની ઇન્ફોર્મેશન હોય કે કન્સીવ ના થતી હોય, એમના ન્યુટ્રિશનનું, પછી ડીવર્મિંગનું, એ બધી માહિતી માંગવા આવે છે.
ઓકે સર, આપનો આભાર.
Thank you.
વાત કરી કે કામધેનુ યુનિવર્સિટીનો સ્ટોલ છે, જેની અંદર એમના કામધેનુ યુનિવર્સિટીના કર્મચારી આવે છે, જે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પશુપાલન બહુ મોટા પ્રમાણમાં અને એ પશુપાલનમાં આગળ પ્રગતિ કરે એવા પ્રયાસો કામધેનુ યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યા છે. આપણે આગળ અહીંયા મળીશું કે ખાસ કરીને પંચગંગા નામ સાંભળ્યું છે, એમની અલગ અલગ વેરાયટી આપણી સાથે તમામ પ્રકારના શાકભાજી છે જે અહીંયા એમને કેવા પ્રકારની શાકભાજી તૈયાર થાય છે એવા અહીંયા. ચાલો આપણે આગળ મળીશું. ત્યાં આગળ વિડીયો શૂટ માટે ચાલે છે. બીજું આપણે અહીંયા અલગ અલગ મુલાકાત લીધી. ખાસ કરીને એક્સપોની અંદર ચાર વર્ટિકલમાં કામ કરશે, એગ્રીકલ્ચર, હસબન્ડરી, એન્જિનિયરિંગ, અલગ અલગ કામ કરશે. બીજું અહીંયા છે આપણે સાગર બાયોટેક કંપની. એમ સાહેબ સાહેબ આપણે કઈ કંપનીના છે બિયારણ અને કેવા કેવા પ્રકારના બિયારણ આપણે ત્યાં મળે છે?
હાજી,
કયા કઈ કઈ કંપની છે આપણી અને કયા બિયારણ આપણી કંપનીમાં આવે છે?
અમારી કંપની સાગર બાયોટેક સુરતથી છે. અમારી કંપનીમાં સાગર કિંગ તરબૂચ બહાર તમે જોઈ શકો છો, સિંગમ વેરાયટી છે, માર્વેલ છે, રોકી છે, ટર્બો છે, ક્રિસ્ટા કાચું કટિંગ છે, સાગર સાઈડ છે, હિમાંશુ છે, વિજય છે, પછી ટામેટામાં છે, કાકડીમાં છે, રીધી ભીંડામાં છે, પછી સ્ટીકી ટ્રેપો છે, દૂધીમાં છે, વેજીટેબલ ક્રોપ બધો જ.
બીજું કહેવાય કે તરબૂચ કેટલા ટાઈમે તૈયાર થાય અંદાજે?
તરબૂચ અંદાજે નેવું નેવું સો દિવસનો પાક છે, નેવું દિવસનો પાકો.
ખાસ કરીને તરબૂચમાં વાવેતર કયા સમયે થાય આપણે?
બસ ચાલુ થઈ ગયું હવે કોને ચૌદ જાન્યુઆરી પછી ચાલુ ચાલુ હવે કરી શકે.
જાન્યુઆરી પછી વાવેતર કરી શકાય. બીજા એવા કયા શાકભાજી છે જે અત્યારે હાલ વાવેતર કરી શકાય?
બધું કરી શકાય એવું જ છે. કાકડી છે, મરચા છે, ભીંડા છે, ટામેટી છે, દૂધી છે, દરેક થઈ શકે.
દરેક થઈ શકે વાતાવરણ.
હા.
આપનો આભાર. સાહેબ, વાત કરી કે તરબૂચની અંદર એમની અંદર ઘણી બધી વેરાયટી છે, સાગર કિંગ, સિંઘમ, માર્વેલ, રોકેટ, ટર્બો. જે કહેવાય કે અત્યારે એમને કઈ કઈ પ્રકારની શાકભાજી વાવેતર થાય એ પણ અમને માહિતી આપી. બીજું અહીંયા છે વાસણ પોલિટેક હોમ સાયન્સ કંપની છે, અલગ અલગ પ્રકારની બહુ મોટી કંપની છે, સારા એવા રિવ્યુ પણ કંપનીના છે. બહુ સરસ વાત કરી અમે જોઈશું કે અહીંયા kanverji vadhaniya આપણી સાથે છે. હવે અને કન્વર્જી આપણી ઉપસ્થિત છે. વાત કરીશું સાહેબ, શું જાણતા અને ખાસ કરીને કન્વર્જીને બધા કહેવાય કે મજામ સાહેબ,
આવો આવો, મજા મજા મજા.
આપણે સાહેબને ઘણીવાર મળ્યા છીએ અને આજે ડીસા એગ્રી એક્સપોની અંદર સાહેબની મુલાકાત કરીશું અને સાહેબના વિશે સાંભળીશું, કેમ કે સાહેબના વિડીયો અવારનવાર આપણે બનાવશું. સાહેબ, ખાસ કરીને આજે એક્સપોની અંદર વાત કરીશું કે કેવા પ્રકારની આપણે સ્ટોલમાં પ્રોડક્ટ છે, કઈ કઈ છે અને કેટલા ખેડૂતો મળે છે અને કેવો રિસ્પોન્સ છે.
બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે અને મોટા પ્રમાણમાં ખેડૂતો અહીંયા આવ્યા છે. દિવસે બહુ ભીડ હતી. મારી પોતાની ઓગણી વેરાયટી છે, સીડ અને બાજરી બધી.
બરાબર
પીનટ સિંગ તેલને પણ સારો આવકાર મળ્યો છે આ કૃષિ મેળામાં. ખાસ કરીને એસી ટકાથી વધુ યુવાનો આ મેળામાં ભાગ લીધો છે, એ બદલ ખૂબ ગૌરવ અનુભવું છું, કારણ કે આજ દિવસે ડીસામાં આવો પ્રાઇવેટ મેળો કોઈ થયો નતો અને યુવાનો આવ્યા છે તો સો ટકા આપણા વિસ્તારની પશુપાલનની અને ખેતીની દિશા બદલાશે.
બરાબર. બીજું કે કૃષિ મેળાથી લઈને તમે ખેડૂતને શું સંદેશો આપશો કે ખેડૂતો હવે?
હજુ કાલ છેલ્લો દિવસ છે, તો જે બાકી રહી ગયા હોય આવતીકાલે આ મેળાની અવશ્ય મુલાકાત લેશો.
બરાબર
આવો અવસર વારે ઘડીએ નહીં મળે, માટે યુવાનો ખાસ કરી અને આ જે તમે ઘણા ફરો તો આવી સુવિધા જોવા તમને નહીં મળે, એ આ કૃષિ મેળામાં છે.
બરાબર બરાબર.
તો આવો, welcome. જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ જય જવાન જય કિસાન. કહેવાય કે ભારતના ખેડૂત સેલિબ્રિટી kanverji vadhaniya એમની એમની કામ છે ઓઇલની છે પોતાની, એની નોકરીની અંદર વેપાર છે અને બહુ સારી પ્રોડક્ટ છે. એટલે એમને ખેતીલક્ષી બહુ સારી પ્રોડક્ટ આપણે ઉપયોગ કરી છે, જે આપણે Indian Farmer Gujarati યુટ્યુબ ચેનલના ઘણા વીડિયો છે. આપ પણ જો અમારી ચેનલમાં નવા હોય તો Indian Farmer Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા વીડિયો આપના સુધી મળતા રહે. બીજું આપણે આગળ વાત કરીશું કે સાહેબ,
આપણે હરેકૃષ્ણ ફાર્મટેક લઈને આવી ગયા છીએ.
કઈ સાહેબ કઈ કંપની છે અને કઈ પ્રોડક્ટ છે,
હરેકૃષ્ણ ફાર્મટેક છે આપણે. હરેકૃષ્ણ ફાર્મટેક ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવીએ છીએ. આપણે આજે સ્ટોલ માટે એ રાખ્યું છે કે કોઈ પણ ખેડૂતો આવે તો એને ફ્રીમાં ડેમો આપીએ છીએ. આપણી આઈડી ને ફોલો કરી અને લઈ જાય છે, એને માટે ફ્રીમાં ડેમો આપીએ, જેથી કરીને રિઝલ્ટ જોઈ શકે. આ સોઇલ ગાર્ડ પ્રોડક્ટ છે આપણી.
શેના માટે કામ કરે છે?
ફૂકા સુકારો આવતો હોય, ઉત્સુકનો રોગ હોય કે કાળી જોડી ફૂગ આવતી હોય, એની માટે પંપમાં સો એમએલ નાખી અને ફરતી બાજુની પટના સ્પ્રે મારી દેવાનો. ચાર થી પાંચ દિવસના રિઝલ્ટ વાળી વસ્તુ આવશે.
ઓકે સાહેબ, આપનો કહેવાય કે કે લાઈવ ડેમો સાહેબ આપી રહ્યા છે હરે કૃષ્ણા ફાર્મટેક.
ઓકે, thank you.
આપ પણ મુલાકાત કરી શકો છો અને પ્રોડક્ટ કરી શકો છો. બીજું કે અહીંયા એક નવી જૈવિક કંટ્રોલર્સ સાહેબ, આપણે કઈ કંપની છે અને શું કામ કરે છે કંપની, કેવા પ્રકારના મશીન બનાવે છે, પેનલ?
અમે જયદીપ કંટ્રોલ્સ અમદાવાદ અને સ્કાલેટ બ્રાન્ડ હેઠળ ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ અને સ્વિચ ગિયર પ્રોડક્ટ બનાવીએ છીએ, જે ખેતીવાડીમાં ઘણીવાર ઘણી વખત ઉપયોગમાં આવે છે, જે કે મોબાઈલથી તમે કોઈ પણ પ્રોડક્ટને ચાલુ બંધ કરી શકો છો.
બરાબર બરાબર.
એવી પ્રોડક્ટ છે જે ખેડૂતને ઠંડીમાં કે ગરમીમાં જઈને ખેતરમાં મોટરને ચાલુ બંધ કરવાની જરૂર નહીં, ખાલી એક મિસ કોલથી ચાલુ બંધ કરી શકાય છે.
અચ્છા,
એ ઉપરાંત તમારી પાસે એવી ઘણી બધી પ્રોડક્ટ છે જે ઘરમાં પણ વપરાય છે, ખેતીવાડીમાં વપરાય છે, પછી ઇન્ડસ્ટ્રીમાં વપરાય અને કોમર્શિયલમાં વપરાય એવા water level controller, shock guards, single phase, three phase panels, આવી કંટ્રોલ સ્વિચ ગિયર પ્રોડક્ટ બધી ઘણી બધી બનાવીએ છીએ અમે.
ઓકે સાહેબ, આપનો આભાર. સાહેબ, ખાસ વાત કરી કે તમે માનો ખેતીમાં પાણી ચાલુ છે અને તમારે જવું નથી, પણ આવતા જતા માટે મોબાઈલથી એને બંધ ચાલુ કરી શકો છો. તો એક સરસ માહિતી છે. આપ પણ એક્ઝિબિશનની મુલાકાત લીધી અને આવી સારી પ્રોડક્ટની જાણકારી મેળવી શકો છો. બીજું અહીંયા એક બહુ મોટો સ્ટોલ છે ટીઆરએસ કંપની, અને તમે જોઈ શકો છો આગળ ઘણા બધા અંદર શાકભાજી મૂકેલા છે, જે કે આગળ તરબૂચમાં અલગ અલગ વેરાયટી છે. સાહેબ, ખાસ કરીને આપણે કઈ કંપની છે અને કેવા પ્રકારની શાકભાજી છે?
આપણે ટીઆરએસ સીડ્સ છે, ઇન્ડિયા બેઝ કંપની છે, ગુજરાતથી છે. આપણે ડીસામાં છે આરી કંપની.
બરાબર.
આપણે છેલ્લા પંચોતેર વર્ષથી આમાં સીડ લાઇનમાં કામ કરીએ છીએ. પહેલાં નાનું મોટું અમારા બિયારણનું એનું બધું કામ હતું. એના પછી અમે લોકો આરએનડી પ્લાન્ટ ને બધું એનું મેન્ટેન કર્યું ને એ બધું પછી બનાવીને.
અચ્છા, આપણો આરએનડી પ્લાન્ટ ક્યાં આગળ છે?
એ બધું મહારાષ્ટ્રમાં છે, અમુક અમુક સાઉથ ઇન્ડિયામાં ને ત્યાં અલગ અલગ જ્યાં ટેમ્પરેચર એ પ્રમાણે સેટ થતા હોય, બધા ત્યાં જ હોતા હોય.
અહીંયા મહારાષ્ટ્ર. ઓકે, અચ્છા,
ત્યાં એ રહ્યું અમારું આરએનડી પ્લાન્ટ ને એ બધું છે. અમે નવથી વધારે કન્ટ્રીઓમાં એક્સપોર્ટ કરીએ છીએ.
બરાબર
પછી એક્સપોર્ટ કર્યા પછી અમે છેલ્લા બે હજાર અઢારથી પછી અમે ઇન્ડિયા માર્કેટમાં ચાલુ કર્યું, જેમાં રાજસ્થાન, યુપી, ગુજરાત, એમપી, આંધ્રપ્રદેશ, કર્ણાટકા, આ બધા સ્ટેટમાં અમે કામ કરતા હોઈએ છીએ. ત્યાં અમારી વેરાયટી બધી જ આપણે હાઇબ્રિડમાં મરચાં, ટામેટા, મરચાં, ટામેટા, ટેટી, તરબૂચ, એ બધી અમારી હાઇબ્રિડ વેરાયટી.
બરાબર.
બીજી પણ ખાસી એવી વેરાયટીઓ છે જે અમે ત્યાં આખા ઇન્ડિયામાં વેચીએ છીએ.
ઓકે સાહેબ, આભાર આપનો. આપ જોઈ રહ્યા છો કે જે અહીંયા તરબૂચ પેટી મૂકવામાં આવે છે, પ્લાસ્ટિક નથી, ઓરિજિનલ વેરાયટી છે. કેમ કે અહીંયા ખેડૂતો આવે છે, ખેડૂતોને આની માહિતી લે છે કે સત્તરથી અઢાર કિલોનું તરબૂચ જે અહીંયા આપણા ઉત્તર ગુજરાતમાં થઈ શકે. તો આ તરબૂચ ઓરિજિનલ વેરાયટી છે. આપ પણ આપના ખેડૂત ખેતીની અંદર આવી ખેતી કરીને આવું જ ઉત્પાદન મેળવી શકો છો. અને આપ પણ એક એગ્રી બિઝનેસની મુલાકાતથી સ્ટોલની મુલાકાત કરો અને આપના ખેતરની અંદર આવી ખેતી કરી શકો, આવું જ ઉત્પાદન મેળવી શકો છો. એના માટે અહીંયા લાઈવ મૂકવામાં આવે. તો આપણે જોઈ રહ્યા કેમ છે બધા ઘણા બધા સ્ટોલ છે, બધી માહિતી, સરસ માહિતી મળે છે.
કહેવાય કે જેટલું તમે જાણવા માંગો છો એનાથી વધારે તમે અહીંયા જાણી શકશો. અને ખાસ બીજું અહીંયા બે મિનિટ છે, બે મિનિટ ખાલી જુઓ. સાહેબ, ખાસ કરીને આપણે કઈ કંપની છે ને સોલારમાં કેવી રીતે કામ કરે છે, ખેડૂતને કેવી સબસિડી મળે છે?
જુઓ, આમાં આપણા જોડે અદાણી છે, એપીએસ છે, વારી છે, ત્રણ કંપનીઓ છે.
ત્રણ કંપની.
બરાબર. ઘર માટે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના અંતર્ગત ઇઠ્ઠોતેર હજાર સબસિડી મળવા પાત્ર છે. કોઈ પણ વ્યક્તિ હોય એના ઘર ઉપર નંખાવે એટલે ઇઠ્ઠોતેર હજાર સબસિડી મળે છે.
એટલે મિનિમમ કેટલું, કેટલા સોલારમાં?
ત્રણ પોઈન્ટ ત્રણ કિલોવોટ, મતલબ ત્રણ કિલોવોટથી ઉપર નંખાવો તો તમને ઇઠ્ઠોતેર હજાર સબસિડી મળવા પાત્ર છે.
ત્રણ કિલો, ત્રણ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોથી ઉપર તો સબસિડી મળવા પાત્ર ફરજિયાત.
હા, બરાબર. ત્રણ કિલોવોટથી ઉપર નંખાવો તો.
પહેલેથી સબસિડી કટ થઈને આવે કે પાછળથી જમા થાય
ના, પહેલાં કસ્ટમરે પોતે ભરવા પડે બધા પૈસા અને ઇઠ્ઠોતેર હજાર સબસિડી કસ્ટમરના ખાતામાં જમા આવે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના અંતર્ગત.
પછી આવી જશે? પ્રધાનમંત્રી સૂર્ય. ઓકે સાહેબ, આભાર આપનો. આપણે જોયું કે અત્યારે ગુજરાત સરકારો કે કેન્દ્ર સરકાર સોલાર માટે બહુ સરસ કામ કરી રહી છે અને આપણે જે કંપની જોઈ અદાણી છે, અલગ અલગ ત્રણ કંપનીના અમને નામ લીધા, જે કહેવાય કે ત્રણ પોઈન્ટ ત્રણ કિલો વોટથી ઉપરનો તમે જો પ્લાન્ટ લગાવો છો સોલાર, તમને ઇઠ્ઠોતેર હજાર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંદર. તો આપણે અહીંયા એક્સપોની અંદર તમામ સ્ટોલની મુલાકાત કરી, દરેક સ્ટોલના રૂબરૂ રિવ્યુ તમને આપ્યા. તો અમારી ચેનલ છે Indian Farmer Gujarati, આપણે પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો જેથી કરીને અવનવા વિડીયો આપના સુધી મળતા રહે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.